જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક એવું પાવન રહસ્ય સમજશું જે માન્યતાઓ, શાસ્ત્રો અને આયુર્વેદિકમાં પણ સાબિત થાય છે, અને એ છે મઘા નક્ષત્રમાં પડેલું વરસાદનું પાણી. તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મઘા નક્ષત્ર એટલે દિવ્ય સમય. શાસ્ત્રો કહે છે કે આ નક્ષત્ર દરમિયાન આકાશમાંથી પડેલું વરસાદનું માત્ર પાણી નથી, એ દુર્લભ તત્વોથી ભરેલું પવિત્ર જળ છે. આ સમયે કુદરત શાંત અને શુદ્ધ હોય છે. વાયુ, જળ અને આકાશ તત્વો પણ સંતુલિત હોય છે. આવા સમયે વરસેલું પાણી તાંબાના પાત્રમાં ભરી રાખવામાં આવે, એ પાણી વર્ષો સુધી ઉર્જાવાન બની રહે છે. આ પવિત્ર પાણીથી શિવલિંગ પર અભિષેક કરવાથી પાપ શમાય છે, કોટી પૂઈ ફળ મળે છે, શિવજી બહુ જલ્દી પ્રસન્ન થાય છે. ઘરમાં આ પાણીનો છંટકાવ કરવાથી વાસ્તુદોષ, નકારાત્મક ઉર્જા અને કલેશ દૂર થાય છે, ઘરમાં શાંતિ આવે છે. આ પાણીથી રોજ સ્નાન કરશો તો ચામડીના રોગ, તાવ અને દુર્બળતા અને માનસિક તણાવ દૂર થાય છે. આયુર્વેદિકમાં પણ તેને ઉત્તમ જળ માનવામાં આવે છે. નાના બાળકોને પણ મઘા નક્ષત્રના વરસાદના પાણીમાં થોડીવાર ભીંજાવા દેવું, તેમનું શરીર રોગ સામે લડી શકે એવું બને છે. ઘણા ધર્મગ્રંથો અને પંડિતો કહે છે કે આ જળમાં ભગવાન પિતૃઓના આશીર્વાદ રહેલા હોય છે. પિતૃદોષ નાશ કરવા માટે પણ આ જળનો ઉપયોગ કરવામાં આવે છે. માત્ર વરસાદ નહીં, મઘા નક્ષત્રમાં પડેલો વરસાદ એ કૃપા છે. એને સાચવો, પવિત્ર રાખો અને પૂજનમાં વાપરો. એવું જળ વર્ષમાં એક જ વાર બને છે. આવું જ અગમ્ય અને ધાર્મિક જ્ઞાન મેળવવા માટે પ્રાર્થના ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.